નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સીવી સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ ખાતે 2 દિવસીય ઇન્ટર સ્કૂલ સ્પોર્ટ્સ કોમ્પિટિશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના "ખેલેગા ઇન્ડિયા, જીતેગા ઇન્ડિયા ઓર આગે બઢેગા ઇન્ડિયાના સૂત્રને ચરિતાર્થ કરવા ઇન્ટર સ્કૂલ સ્પોર્ટ્સ કોમ્પિટિશનનું આયોજન કરવા બદલ પ્રોગ્રેસિવ સ્કૂલ સ્પોર્ટ્સ ફેડરેશનને અભિનંદન પાઠવ્યા હતા. આ Inter School Sports Competition Progressive School Sports Federation દ્વારા આયોજિત કરવામાં આવી છે. કોમ્પિટિશનમાં ભાગ લઈ રહેલા વિદ્યાર્થીઓ, ખેલાડીઓને સંબોધતા કહ્યું હતું કે જ્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે ત્યારે દરેક વિદ્યાર્થીઓએ કોઈને હરાવવા માટે નહીં પરંતુ જીતવાના ઉદ્દેશ્ય સાથે રમવાનું છે. મુખ્યમંત્રીશ્રીએ 2036માં યોજાનારી ઓલિમ્પિક્સ ગેમ્સનું આયોજન ગુજરાતમાં થાય તે માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે તેની પણ વિગતો આપી હતી. આ પ્રસંગે પદ્મશ્રી, અર્જુન એવોર્ડ અને મેજર ધ્યાનચંદ એવોર્ડ વિજેતા શ્રી ગીત શેટ્ટીએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડતા કહ્યું હતું કે દરેક વિદ્યાર્થીઓ, ખેલાડીઓને જે સ્પોર્ટ્સમાં રુચિ છે એ સ્પોર્ટ્સને ખૂબ જ પ્રેમ કરવો જોઈએ, તેમાં જરૂરથી આગળ વધવું જોઈએ. દરેક વિદ્યાર્થીઓએ હાર્ડવર્ક સાથે પોતાની ટેલેન્ટનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. જો તમે પોતાની ટેલેન્ટ દેખાડવા માટે સક્ષમ નહીં બનો તો એ ટેલેન્ટ તમારી નિષ્ફળ સાબિત થશે. આ દ્વિદિવસીય રમતગમત સ્પર્ધામાં છ જેટલી રમતોમાં 1800 જેટલા વિદ્યાર્થીઓ. ઇન્ટર સ્કૂલ સ્પોર્ટ્સ કોમ્પિટિશનના ઉદ્ઘાટન પ્રસંગે પ્રોગ્રેસિવ સ્કૂલ સ્પોર્ટ્સ ફેડરેશન સાથે સંકળાયેલા શ્રી જીગર શાહ, શ્રી વિવેકભાઈ કપાસી તેમજ 21થી વધુ સ્કૂલના પ્રિન્સિપલ, ટીચર્સ, કોચ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખેલેગા તો પઢેગા અને એ સૂત્ર સાથે ખરા અર્થમાં ચરિતાર્થ કરતા પ્રોગ્રેસિવ સ્કૂલ સ્પોર્ટ્સ ફેડરેશન આજના આયોજન બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે બધા જ અને ખૂબ ખૂબ અભિનંદન. આપણે બધાએ જીતવા માટે રમવાનું છે, કોઈને હરાવવા માટે આપણે રમવાનું નથી. અને આજે અહીંયા આગળ તમે બધા આવ્યા છો અને અહીંયાથી હમણાં કીધું કે ભાઈ, આપણે ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યા છે. માન્ય વડાપ્રધાનશ્રીએ 36માં ઓલિમ્પિક અહીંયા થાય ભારતમાં, એના માટેના પ્રયત્ન ચાલુ છે. તો 36માં ઓલિમ્પિક થાય અને એમાંય ગુજરાતમાં થાય તો આપણે બધાએ ખેલાડી બનીને એમાં રમવાનું છે ને? ચાલો, તો તૈયાર થઈ જાઓ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.